અને આ લોકોને કોકને. હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. આજે આપણે જઈએ છીએ સમઢિયાળા મંદબુદ્ધિના આશ્રમે. ત્યાં આપણા દાદાની રસોઈ આપેલ છે, તો ત્યાં જઈને મળીએ. ચલો કન્ટિન્યુ. ચાલો હવે અમે નીકળીએ. મહાદેવ દાદા, હાલો કન્ટિન્યુ. આપણે સમઢિયાળા જવા નીકળી ગયા. પપ્પા, કેટલું રહ્યું આપણે સમઢિયાળા?
હવે સમઢિયાળા 5 કિલોમીટર.
મહાદેવનો મહાદેવ, હર હર મહાદેવ. કોમેન્ટ કરીને પૈકી ગયા સમઢિયાળા. જોઈ શકો છો તમે આશ્રમ, નવ મંદબુદ્ધિ સેવા આશ્રમ. હે મારા દાદાના છોકરા આવી ગયો છે. મહાદેવ પ્રિયાંશુ.
મહાદેવ મહાદેવ.
કેમ, મજામાં?
અરે મજામાં.
માનવ મંદબુદ્ધિ આશ્રમ પહોંચી ગયા છીએ અને આ દર 6 વાગે ગરબાને એવું રમી રહે છે. આ જોઈ શકો છો તમે બધા. અહીંયા બધાની હાજરી પૂરતા જાય છે, તેમ તેમ વ્યક્તિઓ હાજર એમ કહીને ચાલતા જાય છે. મંદબુદ્ધિ આશ્રમ. આ ભાઈ હાજરી પૂરે છે અહીંયા. આ સેવાનું કાર્ય છે તે ખૂબ સરસ રીતે ચાલ્યું છે. આ ભાઈનું ખૂબ સારી રીતે સેવાનું કાર્ય. તો આપણે હવે આ આશ્રમની અંદર જઈશું અને જોઈશું કઈ રીતની સુવિધા ને એવું છે. જોકે આશ્રમ તો મસ્તિકાનો છે, તમે જોઈ શકો છો. આશ્રમની અંદર આપણે જમણવાર છે, હમણાં જોયું કઈ. આપણે આશ્રમની અંદર પહોંચી ગયા અને તમે જોઈ શકો છો બધાને થાળી પીરસાઈ ગઈ છે. હવે બધા જમી લે છે. આ સેવાનું એક કાર્ય છે જે આ લોકો કરી રહ્યા છે. મંદબુદ્ધિના આશ્રમવાળા જે દાતાશ્રીઓ જે અહીંયા આવતા હોય બધા. જમણવાર ચાલુ થયો છે ને ભક્તિ સાથે ભજન સાથે લોકો પીરસીને જમી રહ્યા છે લોકો. આજનો જમણવાર અમારા દાદા તરફથી છે.
ઓમ નમઃ
પાર્વતી પતે, હર હર મહાદેવ. જમવાની આપી દીધું છે અને બધા લોકો જમી રહ્યા છે, જોઈ શકો છો. આ એક સેવાનું કાર્ય છે જે લોકો આ મંદ બુદ્ધિના આશ્રમમાં લોકો કરી રહ્યા છે. અને ઘણી જગ્યાએ તો ઝઘડતા હોય, બાંધતા હોય એવા પણ કિસ્સા છે, પણ અહીંયા લોકો શાંતિથી જમે છે. તમે જોઈ શકો છો, એક પણ અવાજ નહીં, શાંતિથી, દેકારો નહીં, બાજવાનું નહીં, શાંતિથી બધા જમે છે. આપણાથી બનતી યથાશક્તિ જે સેવા હોય એ આવો આશ્રમ છે, ગમે ને જરૂરતમંદ આવું સેવાનું કાર્ય કરવું જોઈએ આપણે. બધા જમીને ઊભા થઈ રહ્યા છે. લોકોમાં તમે સમજણ તો જો, હેઠવાડો આમાં નખાય તેવી પણ અમે ટ્રેન કરીને દીધા છે. હમણાં આપણે મુલાકાત લેવી આ ભાઈની, બધા જમી લે ને એટલે. જમણવાર થઈ ગયો છે ને પોતે એ લોકો જાતે જ સાફ સફાઈ ને થાળીને એવું કરી રહ્યા છે. આન પાસ જો પોતાને એવું માર દે છે, આન પાસ ઓલું કરે છે.
આ માસીની બધા અહીંયા કાર્ય કરે છે. જમી લીધું છે અને પછી જો સુવાની બધી સગવડ થાય છે. આશ્રમમાં ફૂલ સુવિધા છે. અવશ્ય મુલાકાત લો અને અહીંયા અત્યાશક્તિ દાન ને એવું આપો, જેથી કરીને આ મંદબુદ્ધિ આશ્રમમાં આ લોકોને નિરાધારનો આધાર તરીકે આપણે સેવાનું કાર્ય કરીએ. આ લોકો તો કરી જ રહ્યા છે અને આપણે બી થોડુંક સદભાવી બનીએ એવી આશા. આપણે આ સેવાનું કાર્ય કર્યું એ ખૂબ સારું કરી રહ્યા છો.
સમઢિયા no.1.
બોટાદથી કેટલા કિલોમીટર?
બોટાદથી 6 કિલોમીટર થાય. સમઢિયા no.1 છે, રામનગર વિસ્તાર, એની બાજુમાં અમે ચાલુ કર્યું છે.
અને આ લોકોને કોકના આશ્રમની આ રસોઈ પોગાડવી હોય બપોર કે સાંજની, તો કઈ રીતનું?
હા, બપોરમાં અહીંયા બનાવવાનામાં 3000 રૂપિયા લેવી છે. તમે લોકો લઈને આવો, શાક રોટલી દાળ ભાત ને સાદું ભોજન તો પીરસી શકો છો.
હા,
બાકી અહીંયા અમે બનાવવાના 3000
અને આપણું આ ટ્રસ્ટેબલ છે કઈ રીતનું છે આશ્રમ?
ટ્રસ્ટ ઉપર છે.
ટ્રસ્ટેબલ. અને કોઈને દાન આપવું હોય તો ઓનલાઈન?
હા, કોઈ ઓનલાઈન છે, ગૂગલ પે છે અથવા ખાતા નંબર છે, કાર્ડ છે, એની ઉપર કરી શકો છો.
અને આ સેવાનું કાર્ય છે તો લોકોને અહીં આવવું હોય, કંઈ કામકાજ હોય તો આવી શકે કે?
હા, હવે કોઈ બી કામમાં આવવું તો આવી શકે છે.
એનો મોબાઈલ નંબર શું છે તો?
9426239564. બીજો એક નંબર છે 81444455565. આ બે નંબર ધનજીભાઈના છે.
હા, તો લોકોને અહીંયા સેવા કે ગમે કંઈક આશ્રમમાં દાન પુણ્ય કરવું હોય તો અહીંયા આવી શકો છો આ નંબર ઉપર.
ધનજીભાઈ તે જવાબદાર.
અહીં તમે બધા ક્યાં હુઓ?
અમે આયા હોઈ જાય.
તો કોઈ ભાગી ન જાય?
ના ના, કે એવા અહીંયા રૂમમાં પૂરી.
નહીં, રૂમમાં પૂરી દો.
હા,
ઠેક, જમવાની મજા આવી?
જમવાની મજા આવી? બહુ ખવાઈ ગયું ને કા? ઈ કે સાથ તો બોલાતું નથી.
આજના આપણા દાતાશ્રીઓ મંદિર પરિવારમાં આપણા દાદા.
હું ગાને
ભૂખ લાગે ને, આ ગાયનું કરવાનું ને પાછું. એક ગાય અમારે લઈ જાવી છો.
ગાય પણ તમને મારશે.
એવું છે?
અને અહીં જોઈ શકો છો તમે, આ ગૌશાળા પણ છે, ગાયો અને ભેંસો ને એવું બધું છે. ભાઈઓ અહીંયા સુવે છે અને સામે લેડીઝને સામે સુવે છે. આ તોફાન કરતા હોય, જ્યાં રહેતા ન હોય, ભાગી જતા, એના માટેની અહીંયા જેલ બનાવી છે આશ્રમની અંદર જ, તેને અહીંયા રાખવામાં આવે છે, જેથી કરીને એ લોકો ભાગી ન જાય તે માટેની સુવિધા આ લોકો આશ્રમવાળા કરી રહ્યા છે. આ આશ્રમની અંદર કુલ 2 જેલ આવેલી છે, એક આ છે અને એક આ છે. તમે જો ઉત્તરાયણ આવે છે તે માટેની અહીંયા જો શેરડીની સુવિધા છે, જોઈ શકો છો. આશ્રમમાં હવે અમે નીકળશું અને આ લોકો સેવાનું કાર્ય કરી રહ્યા છે તે ખૂબ સરસ છે.
આપણે હવે જમાડી દીધા છે બધાને. તમે જોઈ શકો છો કઈ રીતની સુવિધા છે, રહેવાની સગવડ પણ સરસ છે. અને આપણે ભાઈએ મુલાકાત લીધી એમ એ નંબર ઉપર નંબર નાખ્યો છે, તમે જોઈ શકો છો. જે કોઈને દાન કરવું હોય તો એ નંબર પર દાન કરી શકો છો અને રૂબરૂ પણ આવીને મુલાકાત લઈને તમારે જે રીતનું કરવું હોય એ દાન કે પછી અહીંયા સેવા આપવી હોય તે કરી શકો. નવમંદ આશ્રમમાં આવ્યા છીએ, જ્યાં આપણે કોઈને જો દાન કે એવું આપવું હોય તો અહીં નંબર પણ આપેલ છે અને અહીં ટ્રાન્ઝેક્શન એસી નંબર પણ આપેલ છે, જે અહીંયા તમે રૂબરૂ મુલાકાત લો તો પણ શક્ય છે. અને આશ્રમનો કોન્ટેક્ટ નંબર પણ ધનજીભાઈ ટી જળોદરા, માનવ બિનવાર્ષિક મંદબુદ્ધિ પડી છે, તમે જોઈ શકો છો. હવે આપણે અહીંથી નીકળીને જઈએ છીએ સાળંગપુર.
જવાનું જ હોય ને, એમાં ક્યાં ના હોય.
કષ્ટભંજન દેવના મંદિરમાં. હવે અમે જઈશું સાળંગપુર. આપણે પહોંચી ગયા છીએ શેથળી રોડે. સાળંગપુર અમે પહોંચવામાં થોડીક જ દૂર છીએ. સામે ફટાકડા ફૂટે શું છે ત્યાં જઈને જોઈવી અમે શું ચાલી રહ્યું છે ત્યાં. આપણે હવે પાર્કિંગ કરી લઈએ ગાડીનું, પછી મળીએ.
પાર્કિંગમાં ગાડી મૂકવા.
આપણે પાર્કિંગ ગોતી રહ્યા છીએ, નથી જગ્યા નથી મળતી. સાચી વાત છે. અહીં તો પાર્કિંગ એ પૂરું થઈ ગયું.
જાઓ સીધી.
સરસ મજાનું આપણને પાર્કિંગ મળી ગયું છે. હવે આપણે જઈશું હનુમાન દાદાના દર્શન કરવા. ચલો કન્ટિન્યુ. તો કેમ છો મિત્રો? આપણે હનુમાન દાદાના દર્શન કરી લઈએ. અમને તમને કન્ટિન્યુ વિડીયોમાં રહીજો, તમને બતાવશું છે સુધી. આપણે અંદર મંદિરની અંદર એન્ટર કરી લીધી છે. તમે જોઈ શકો છો ફોર્ચ્યુનર. કોને કોને ગમે કોમેન્ટ કરી નાખજો જરા. પહોંચી ગયા છીએ સાળંગપુર ધામ, કષ્ટભંજન હનુમાનજી મહારાજના મંદિરે. તમે જોઈ શકો છો આજે ઘણી ટ્રાફિક છે, તમે જોઈ શકો છો હનુમાનજી મહારાજના મંદિરની અંદર. આપણે પહોંચી ગયા અંદર મંદિરની અંદર, એન્ટર કરી લીધી છે દર્શન કરવા માટે. બોલો કષ્ટભંજી મહારાજની જય, જય હનુમાન દાદા. આપણે હવે હનુમાન દાદાના દર્શન કરી લઈએ. હનુમાન દાદાના દર્શન કરી લઈએ. બહાર કોકના લગ્ન એવું લાગે છે. લગ્ન છે, તમે જોઈ શકો છો. તો આપણે હવે આવી ગયા છીએ સાળંગપુરના સ્ટોલ રૂમની અંદર. ભગવાન શિવજીનો 11મો રુદ્ર અવતાર એટલે હનુમાન. જય હનુમાન દાદા, કોમેન્ટ કરી નાખજો.
આજે સ્ટોર રૂમમાં ગળદી ઓછી છે, કારણ કે આજે છે રવિવાર. શનિવાર અને મંગળવાર વધુ હોય છે આ સ્ટોર રૂમમાં ગળદી. અને દર્શનાર્થીઓ વિદેશથી ક્યાં ક્યાંથી આવે છે દાદાના ધામમાં, તો અવશ્ય તમે મુલાકાત લો અને અહીંયા દર્શન કરવા અચૂક આવો. કોમેન્ટ કરી નાખો જય હનુમાન દાદા, જય કષ્ટભંજન દેવ. તુમ રક્ષક કા હો કો ડરના. જય હનુમાન દાદા. ઓમ નમો હનુમંતે ભાઈ ભજનાય સુખમ કરો ફટ સ્વાહા. એવા આપણે બે સ્ટીકર લઈ લીધા છે અને હનુમાન દાદાની મૂર્તિવાળા લઈ લીધા છે. આપણે પાર્કિંગમાં પહોંચી ગયા છીએ. ટૂક ટૂક વિડીયોમાં બન્યા રહેજો. પાર્કિંગમાંથી ગાડી કાઢી લીધી છે. હવે બધાને બેસાડી દઈએ. જય કષ્ટભંજન દેવ. બેન્ટ વાજા પણ જાય છે. લગ્ન હવે હમણાં પૂરા થયા. આપણે હવે નીકળ્યા જમવા તરફ. ચલો કન્ટિન્યુ. મિત્રો, આપણે પહોંચી ગયા હવે બોટાદ. મિત્રો, આપણે પહોંચી ગયા છે જમવા મોગલ કૃપા રેસ્ટોરન્ટ, જે પાળિયાદ રોડ પર આવેલી છે.
કોમભાઈ મોગલ કૃપામાં આવી જાવ જમવા.
આપણે આવી ગયા છે મોગલ કૃપા રેસ્ટોરન્ટ. હું ને આપણો ભાઈ, આપણા મમ્મી ઉમાબા, આપણા પપ્પા ઢીના દાદા, આપણો ભાઈ બધા આવી રહ્યા છે હોટલમાં જમવા. સરસ મજાનું જમવાનું આવી ગયું છે, તો હવે અમે જમી લઈએ. ભાખરી છે, કાજુ મસાલા, કાજુ ગાંઠિયાનું કંઈક શાક છે, ઓળો છે, રોટલો છે, છાશ એ બધું છે. હવે જમી લઈએ. ઓળો ને રોટલો ને શાક ને ભાખરી ને એવું બધું આવી ગયું છે. ગોળ છે, પાપડ છે, છાશ, દૂધ, હળવાઈ ને બધા જમવા બેઠા છે. હવે જમી લઈએ. કન્ટિન્યુ. એકદમ દેશી ટાઈપ ઘરે ઘોડે જમવાનું બનાવી રહ્યા છે, તમે જોઈ શકો છો સામે. સરસ મજાનું આપણે જમી લીધું છે મોગલ કૃપા રેસ્ટોરન્ટ. કેવું લાગ્યું ભાઈ જમવાનું તને?
એક નંબર.
એક નંબર. હવે આપણે ક્યાં જઈશું?
હવે તમારા ઘરે.
એમ ચલો કન્ટિન્યુ.
તો હવે આપણે જમી લીધું છે ને આપણે જઈએ છીએ મારા ઓમભાઈના ઘરે. તમે જોઈ શકો છો.
લાઈક કરી નાખો, શેર કરી નાખો, કોમેન્ટ. હવે અમે જમી લીધું છે, અમે હવે જઈશું ઘરે. ચલો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. જમી લીધું છે, હવે અમે જઈશું ઘરે. કેવું લાગ્યું ઉમાબા જમવાનું?
બહુ મસ્ત મજા આવી ગઈ જમવાની, ફરવાની. હવે ઘરે જાય છીએ.
સરસ જમવાની મજા આવી બેટા.
આપણે પગી ગયા ઘરે. આપણો ભાઈ જાય છે હવે ઘરે. સારું હાલો ભાઈ, મળશું મેળે ખેડે, મળશું ગામ ગયે તેથી નહીં મળે મેકરણ તેથી આ ધરતી ધ્રુજ છે.
મળે.
બોલો વાહ વાહ.
વાહ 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 વાહ.
સારું હાલો, પાછા હવે ઉત્તરાયણે મેળા આપણે.
મળ્યા આપણે હવે 2 દી પછી.
સારું હાલો, સારું હાલો, મહાદેવ.
મહાદેવ મહાદેવ.
આજનો વિડીયો કેવો લાગ્યો લાઈક કરી નાખો, શેર કરી નાખો, કોમેન્ટ કરી નાખો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ. ફરી મળીએ નવા બ્લોગમાં.